નમસ્તે વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના YouTube platform પર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. સાહેબ, કંઈક તમે નવું લઈને આવ્યા છો આજે ને શું છે કે હા, નવું ભરતી કેલેન્ડર આવ્યું છે દસ વર્ષનું, કે જે આપણે ગુજરાત સરકાર છે એમને અલગ અલગ વિભાગની અંદર અલગ અલગ સાહેબ લગભગ કેટલી બે લાખ બે લાખ હા, અલગ અલગ કેડરની અંદર બે લાખ જેટલી અલગ અલગ જગ્યાઓની જાહેરાત કરવાની છે આપણે સાહેબ.
બે લાખ ભરતી છે, ત્રેવીસ કેડરો
હવે ઘણા બધા મિત્રોને મનમાં શંકાઓ છે, કયા કયા વિભાગમાં કઈ કઈ જગ્યાઓ છે, કયા વર્ષમાં ભરાશે, આ બધી ટોટલ માહિતી સાથે આપણે સાહેબ લાઈવ મળ્યા છે.
મળે છે.
સાહેબ, તમે જ પીપીટી બનાવી છે, શું છે વધારે એ તમે કયો સાહેબ.
સાહેબ, ખાસ ગુજરાત સરકારે સામાન્ય વિભાગે ડાયરેક્ટ પરિપત્ર જાહેર કર્યા અને જુદા જુદા પંચાવન કેડરમાંથી ત્રેવીસ કેડર કરી નાખી અને ભરતી અંદાજિત આવનારી બે હજાર ચોત્રીસ સુધીમાં દસ લાખ બે લાખ જેટલી ભરતી કરવાના છે.
હા, ત્રેવીસ કેડર, ઓકે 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 સાહેબ.
એમાં સાહેબ જુદા જુદા વિભાગ આપ્યા છે અને સૌથી વધારે સાહેબ શિક્ષણ વિભાગ છે, પંચાયત વિભાગ છે, ગૃહ વિભાગ છે, રાઈટ?
હમ હમ યસ સાહેબ, યસ સાહેબ,
તો ઘણી બધી ભરતીઓ આવનારા સમયમાં કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો હવે તૈયારી છે ને એ કેમ કરવી એનો એક દિશા નિર્દેશન મળી જાય સાહેબ. અત્યાર સુધી કેવું હતું, અચાનક ભરતી આવે, હા, અંદાજ નો આવે, રાઈટ?
સો ટકા સાહેબ. હા હા, એટલે અંદાજ ન આવે કે હા હા આપણને ખબર પડી ગઈ કે આ વર્ષમાં આ ભરતીઓ છે, તો એ પ્રમાણે છોકરાઓ તૈયારી કરી શકે.
છે, કરી શકે છે
ડન છે સાહેબ. સાહેબ, ઓલમોસ્ટ બધા જ વિદ્યાર્થી મિત્રો આવી ગયા છે. શાળા સહાયક ક્યારે આવશે, આ બધું આપણે ટેટ ટાટની વેકન્સીઓ કાંઈ નવી આવતી હોય તો કહેતા જ રહેતા હોય છે, અને એમાં શાળા સહાયકની પણ આપણે ભરતીની વાતચીત કરતા જ રહેતા હોય છે સાહેબ. બરોબર છે ને? ડન છે સાહેબ. તો શરૂ કરીએ સાહેબ.
સાહેબ, કરી છે,
માહોલ બની ગયો છે, પણ લાઇકમાં કંઈક ઘટે છે. થોડાક વિદ્યાર્થી મિત્રોને આપણે કહીએ લાઇક કરી દો, પછી આપણે શરૂઆત કરી દઈએ, બરોબર છે ને?
કરી નાખી,
ચાલો સાહેબ, તો શરૂ કરી દઈએ હવે આપણે આપણા મુદ્દાની મેઇન. તો તો મેઇન મુદ્દો આપણો છે સાહેબ, એ સરકારી વિભાગની અંદર ભરતી કેલેન્ડર સાહેબ, નવી ચાર હજાર પાંચસો ને બ્યાસી જગ્યા ઊભી કરાઈ સાહેબ, અને પચીસો ને સિત્તેર પોસ્ટ નાબૂદ કરાય.
ઊભી કરી છે, નાબૂદ કરી નાખી
આનો મતલબ શું સાહેબ?
સાહેબ. જે અમુક પોસ્ટ છે આવો સાઈડ આઉટ થઈ જાય, શિક્ષણ વિભાગ ખાલી સરકારમાં એની નોર્મલી કઈ નો રહેતી હોય એ બધી નાબૂદ કરી નાખી.
હા, યસ, હા, ઓકે.
બાકી જે નવા જિલ્લા બની રહ્યા છે, રાઈટ, અહીંયા નવી નવી પોસ્ટ ઊભી કરી છે અને આમ કરીને છે પંચાવન કેડર હતી, એમાંથી અમુક કેડર કાઢી નાખી એટલે ત્રેવીસ કેડર વધી નાખી, રાઈટ?
તો અહીંયા નવી નવી ઊભી કરી છે સો ટકા. અચ્છા, કાઢ નાખી એટલે ત્રેવીસ વધી સાહેબ. એટલે ત્રેવીસ કેડરમાં ટોટલ બે લાખ ને છ હજાર લોકોની ભરતી થશે.
ચાર જેટલી
ક્યારે થશે સાહેબ આ? તો કે આગામી દસ વર્ષમાં, એટલે બે હજાર તેત્રીસ સુધી આપણે માનીએ, બરોબર ને?
દસ વર્ષની અંદર તેત્રીસ સુધી ચાલે,
તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું એક આખું આયોજન આપી દીધું છે, જેથી આપણને ખબર પડે કે ભવિષ્યમાં કઈ કઈ ભરતીઓ આવવાની છે અને એને અનુરૂપ કઈ રીતે મારે તૈયારી કરવાની છે.
બરાબર છે
બરોબર છે ને સાહેબ? ડન છે. ચાલો,
સાહેબ. સૌથી વધારે કહીએ તો આપણે બધા અત્યારે ફૂલ માહોલ છે એવી ચોરાણું હજાર પ્રાથમિક
ચોરાણું હજાર પાંચ ત્રણસો ને ત્રેપન સાહેબ.
હમ
આ પ્રાથમિક શિક્ષણમાં તો આમનું અલગથી કેલેન્ડર આપેલું છે સાહેબ દસ વર્ષનું.
કેલેન્ડર આવી છે,
એમાં ટેટ વનનું ખાસ છે એનું અને હાયર સેકન્ડરીનું આપણે આ બે કામ ગણ લઈ ભેગું, તો શિક્ષણ વિભાગનું તો અલગથી ભરતી કેલેન્ડર છે જ આખું.
સાચી વાત, હમ અલગથી છે
ડન છે સાહેબ.
પણ એ સિવાય સાહેબ જો અહીંયા બધા વિભાગો છે, ગૃહ વિભાગમાં તેતાલીસ, આમાં સાહેબ CONSTABLE આવી જાય, CONSTABLE પણ આવી જાય, તેતાલીસ હજાર જેટલી વેકન્સીઓ.
સૌથી વધારે ગૃહમાં આપી છે તેતાલીસ હજાર આવી જાય CONSTABLE, રાઈટ?
પંચાયતમાં સાહેબ મોટો આંકડો છે પંદર હજાર વેકન્સીઓ.
પંચાયત સેવક મોટો આંકડો છે.
એટલે પંચાયત એટલે સાહેબ કયો વિભાગ આવશે આની અંદર? તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્ક, એ બધા ચીટનીસ ને એ બધી વેકન્સી.
તલાટી છે, જુનિયર ક્લાર્ક છે, ચીટનીસ છે, રાઈટ?
સાહેબ ચીટનીસની ઘણા ટાઈમથી વેકન્સીઓ ન થાય એવી, તો આ વખતે કદાચ એના પણ ચાન્સ બની જાય છે સાહેબ.
નથી આવી, સાચી વાત છે.
ઓકે, ડન છે. તો સાહેબ આપણે આ બધા મુદ્દાઓની આજે ચર્ચા કરતા જઈએ અને સૌથી પહેલા વાત કરીએ પંચાયત વિભાગમાં સાહેબ.
પંચાયત વિભાગ ને સાહેબ ઘણા બધા વિદ્યાર્થીઓ રેવન્યુ તલાટીમાં માય થોડાક રહી ગયા, ઘણા બધા પોઈન્ટ ઝીરો.
સો ટકા. અરે ઘણા બધા વિદ્યાર્થીઓ, આજ મારો લેક્ચર હતો, મને પૂછતા સાહેબ એક માર્કે રહી ગયા છે અમુક ઘણા બધા વિદ્યાર્થીઓ, કેમ કે સાહેબ મેરિટ એ રીતે બન્યું, ઘણા પેલા પરીક્ષા આપી નીકળ્યા ત્યારે ફૂલ ફોર્મમાં, પણ મેરિટ જ્યારે આવ્યું ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓને થોડું નાસીપાસ થવા જેવું થયું છે, પણ ચિંતા કરવાની નથી, ચાન્સ આપ્યો છે, બીજો ચાન્સ.
હા, સાચી વાત છે, ફૂલ ફોર્મમાં હતા. હા, સાચી વાત છે, સાચી વાત છે. બસ એના માટે સુંદર મજાનો ચાન્સ આપ્યો છે, રાઈટ?
એટલે કંઈક નિષ્ફળતા જે છે એ સફળતાના નિર્માણ પાછળ જવાબદાર હોય છે સાહેબ, સો ટકા સાહેબ.
જવાબદાર હોય છે,
તો પેલા વાત કરીએ પંચાયત વિભાગની સાહેબ. સાહેબ અહીંયા અલગ અલગ પોસ્ટ આપેલી છે અને એની વેકન્સીઓ આપણે બે હજાર પચીસમાં જોવાનું છે ખાસ તો, બરોબર ને સાહેબ?
પોસ્ટ આપી છે સાહેબ. આપણે ચોવીસની, કારણ કે પંચાયત સેવામાં ઘણી બધી પોસ્ટ ચોવીસમાં નથી આવી, રાઈટ?
નથી આવી આ સો ટકા.
તો એને પચીસમાં કરી શકે અને હવે તો બે મહિના બાકી છે એટલે છવ્વીસની પોસ્ટ પણ આપણે ગણી ગણી શકીએ, રાઈટ?
છવ્વીસમાં પણ આપણે ગણી લઈએ તો મતલબ પચીસ, છવ્વીસ અને ચોવીસ આ ત્રણ વર્ષ આપણે અત્યારે જો ટાર્ગેટ કરીએ સાહેબ તો બહુ મોટા આંકડા દેખાય છે સાહેબ, બહુ મોટા આંકડા દેખાય છે.
હા, કરીશ, દેખાય સાચી સાહેબ. ચીટનીસ જ વિચારીએ તો એકસો વીસ બે હજાર ચોવીસમાં કરવાની હતી પણ નથી થઈ, ને બે હજાર છવ્વીસમાં બાસઠ, તો બંને કમ્બાઈન સાથે આવી શકે, રાઈટ?
વીસ, હા, પણ એ નથી કરી. છવ્વીસમાં બાસઠ, બે ભેગી કરી લ્યો એકસો બ્યાસી આવી જાય સો ટકા સાહેબ.
સાથે ગણીએ સાહેબ પંચાયત સેક્રેટરી તલાટી, રાઈટ?
સેક્રેટરી તલાટી એની સાડા છસો સાડા છસો તેરસો જગ્યાઓ એ થાય સાહેબ. જુનિયર ક્લાર્કની તો થઈ ગઈ સાહેબ, નવસો જગ્યા આપણે ગણીએ આગામી દિવસોમાં.
જુનિયર ક્લાર્ક થઈ ગઈ,
એના પછી સાહેબ પાંચસો જગ્યા ગ્રામ સેવક, આની એક બહુ ડિમાન્ડ હોય છે સાહેબ, ગ્રામ સેવક પાંચસો જગ્યાઓ.
ગ્રામ સેવક
એના પછી સાહેબ બીજો મોટો આંકડો અહીંયા છે સાહેબ, ફિમેલ હેલ્થ વર્કર સાહેબ, આ પણ એક ડિમાન્ડેડ પોસ્ટ છે સાહેબ.
ફિમેલ હેલ્થ પોસ્ટ સારી છે,
અને એની અંદર આપણે જોઈએ તો અગિયારસો બે હજાર છવ્વીસમાં કરવાની છે, કદાચ એવું કરે સાહેબ સાડા પાંચસો સાડા પાંચસો બે હજાર પચીસ છવ્વીસમાં કરીએ કે આવું બની શકે.
છવ્વીસમાં કરવાના છે, બે કરે, બરાબર છે.
ટૂંકમાં આ તમે જોવો છો કે પંચાયત વિભાગમાં સાહેબ મોટી ભરતી એક તો ખાસ કરીને ચીટનીસ છે, એના પછી સાહેબ આપણે તલાટી કહી દઈએ, એના પછી જુનિયર ક્લાર્ક, ગ્રામ સેવક અને ફિમેલ હેલ્થ વર્કર.
ચીટનીસ કહી શકાય, તલાટી કહી શકાય, ગ્રામ સેવક, ફેમિલી હેલ્થ વર્કર,
સાહેબ મુખ્ય સેવિકા છે હો.
સાચી વાત છે.
જો સાહેબ નેવ અહીંયા છે અને બીજી નેવ અહીંયા છે, નેવ દુ ને નેવ આ વખતે આપણે I think થઈ નથી સાહેબ મુખ્ય સેવિકા, તો એકસો ને એસી જગ્યાઓ મુખ્ય સેવિકામાં પણ છે સાહેબ, એકસો ને એસી.
હમ નથી થઈ સાહેબ એવી બહેનો માટે સાહેબ બહુ સારી વેકન્સી છે, એમ કહેવાય કે આ શાંતિવાળી પોસ્ટ છે, રાઈટ?
આ સો ટકા શાંતિવાળી પોસ્ટ અને ઓનલી ફોર લેડીઝ માટે જોઈએ છે.
લેડીઝ માટે છે,
તો ઘણી બધી મોટી વેકન્સીઓમાં આ બધા નામ આપણે લઈ શકીએ.
લઈ શકે
તો આની અંદર મુખ્ય સેવિકાની ઘણા બધા રાહ જોતા હોય છે, તેના માટે આ તક છે. એના પછી સાહેબ વાત કરીએ તો મલ્ટીપલ પર હેલ્થ વર્કર ડિપાર્ટમેન્ટની અંદર છે સાહેબ.
સાહેબ. ઘણી બધી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર્સ
હવે આની અંદર જો સાહેબ મોટા આંકડા જોવો હોય તો આમાં ઓછા જોવા મળે, કેમ કે ટેકનિકલ થઈ જાય ને એટલા માટે.
સાહેબ, થોડુંક ટેકનિકલ બાબત થઈ ગઈ ને, થઈ ગઈ એટલા માટે,
પણ ના, જે લોકો ટેકનિકલમાં તૈયારી કરે છે, એસઆઈ થયેલા હોય કે એનો જે લગતા કોર્સ કરેલા હોય નર્સિંગ ને બધા, એના માટે ફાર્માસિસ્ટ હોય, આ બધા માટે આ લાગુ પડી જાય સાહેબ.
સાચી વાત.
એના પછી સાહેબ ગૃહ વિભાગ, આ મેઇન છે સાહેબ, આનું પબ્લિક રાહ બહુ જોતા હોય છે.
ગૃહ વિભાગ, આના ઉપર સાચી વાત છે.
એક આમાં અને તલાટીની આપણે પંચાયત વિભાગમાં સાહેબ
લેક્ચર ચાલુ કર્યો અને બે મિનિટ પહેલા જ એક છોકરાનો મેસેજ, સાહેબ બે હજાર પચીસમાં ભરતી આવશે?
આવશે કે નહીં આવે?
રાઈટ
યસ, તો એની આપણે હવે ચર્ચા કરીએ સાહેબ.
કરી છે
તો સૌથી પહેલા સાહેબ વાત કરી Police CONSTABLE, આર્મ, અનારમ, PSI અને ડીવાયએસપી.
CONSTABLE અનામ
સાહેબ ડીવાયએસપી અહીંયા એમને કેમ મૂકેલું હોય છે?
સાહેબ GPSC કેડરમાં લાગે એટલા માટે ગણી લે આપણે
આ કેડરમાં ગણી લઈએ આપણે, એમાં તો દર વર્ષે આટલી જગ્યા હોય છે.
આપે છે.
પણ અહીંયા જુઓ તમે સાહેબ, આ સ્ટાર કરેલો છે એનો મતલબ શું સાહેબ? કે આ ભરતી પ્રક્રિયા થઈ ગઈ, ચાલુ છે અત્યારે ઓલરેડી, બરોબર ને?
થઈ ગઈ, ચાલુ છે, ચાલુ છે. હમ
હવે એની અંદર અહીંયા તો બધું ઓલરેડી થઈ જ ગયું છે, પણ જો બે હજાર પચીસમાં સાત હજાર બસો અઢાર શેમાં અનારમમાં છે સાહેબ, આરમની અંદર ત્રણ હજાર, ટોટલ માની લઈએ કે દસ હજાર વેકન્સીઓ, દસ હજાર પ્લસ, આમ તો દસ હજાર પ્લસ વેકન્સીઓ Police CONSTABLE માટે છે સાહેબ બે હજાર પચીસ ની અંદર.
થઈ ગયું છે. અનામ અનામ છે ત્રણ હજાર છે, દસ હજાર થઈ ગઈ, પ્લસ થઈ ગઈ. સાચી વાત છે. અને હજી સાહેબ અહીંયા છે ને જે એસઆરપીએફ છે, right, એની પણ ત્રણ હજાર છે.
S R P F, yes yes yes, ત્રણ હજાર એટલે આની ભેગું જ ગણો સાહેબ, આની ભેગું જ ગણો તો માની લઈએ કે સાહેબ પંદર હજાર નો આંકડો હું તો માની લઉં, પંદર હજાર Police કોન્સ્ટેબલની અંદર આગામી બે હજાર પચીસ અને છવ્વીસ, અને એ વસ્તુ તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ માહિતી તરીકે આપણે આવ્યું છે સાહેબ.
એટલા ભેગું જ ગણાવ. સાચી આવે છે. સાચી વાત છે. પચીસ છવ્વીસમાં સાચી વાત છે.
ડન છે ને સાહેબ?
એટલે જે પણ વિદ્યાર્થી આ વખતે CONSTABLE આવું પેપર ગયું, PSI આવું ગયું, પણ હવે મિત્રો એક પાછો ચાન્સ આવ્યો આ, રાઈટ.
ચાન્સ આવ્યો સો ટકા સાહેબ. હા, ઓફરનો આજે સો ટકા છેલ્લો દિવસ છે, રાતે ઓફર પૂરી થઈ જશે. આપણે જેને લાભ લેવાનો હોય એ ઓફરનો લાભ લઈ શકે છે. એના પછી આપણે સાહેબ આગળ વધીએ તો બીજી વેકન્સીઓની નજર કરીએ. શિક્ષણ વિભાગ સાહેબ, શિક્ષણ વિભાગમાં આપણે હમણાં જ કીધું એમ સાહેબ ઓલરેડી કેલેન્ડર આપેલું જ છે, છતાં આપણે એ જ કેલેન્ડરને અહીંયા રિપીટ કરી દીધું છે, એ જ આંકડાઓ તમને અહીંયા જોવા મળશે.
શિક્ષણ વિભાગ આપેલું છે. હમ બરાબર છે.
એટલે ટેટ વન ટુ ની તૈયારી કરતા હોય એમાં ટેટ વનની મોટી વેકન્સીઓ ટૂંકમાં આગામી દિવસોમાં આમાં સૌથી વધારે વેકન્સી છે.
કે સૌથી વધારે ટેટ વન વનની છે.
જે લોકો ટેટ વન પાસ છે અથવા તો અત્યારે પીટીસી કરી રહ્યા છે તો ભવિષ્યમાં એના માટે બહુ સારો સ્કોપ છે આના અંદર.
હમ
ઓકે છે, ડન છે સાહેબ. આ વિભાગની તો આપણે બહુ બધી વાર લાઈવ કરેલા છે અલગથી શિક્ષણ વિભાગ માટે.
વાર વાત કરી છે. મહેસૂલ વિભાગ
મહેસૂલ આ સાહેબ એક અગત્યનું, કેમ કે રેવન્યુ તલાટી અત્યારે ભરતી ચાલુ છે આની, તો છોકરાઓને એમ હોય ભવિષ્યમાં શું રેવન્યુ તલાટી
ચાલુ છે. સાહેબ રેવન્યુ ક્લાર્ક આપણે અગાઉથી કહેતા હતા આવવાની છે, રાઈટ, એ આમાં પાછી એને જાહેરાત પણ કરી છે.
આવશે, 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 જાહેર કરી દીધી સો ટકા સાહેબ. ડિપાર્ટમેન્ટ મહેસૂલ એક આ ક્રીમી ડિપાર્ટમેન્ટ છે સાહેબ. અહીંયા ફરી પાછું રેવન્યુ ક્લાર્ક અને રેવન્યુ તલાટી નથી, એ અત્યારે થઈ ગઈ છે, એટલે આ કહાની તો વાર્તા પૂરી થઈ ગઈ છે, હવે આવવાની નથી, હવે આવવાની નથી, એટલે આ વાર્તા તો તમારી પતી ગઈ સાહેબ.
તલાટીને જાહેર કરી થઈ ગઈ છે, પૂરી થઈ ગઈ, નથી આની છે જ, સાચી વાત છે,
પણ રેવન્યુ ક્લાર્કની વેકન્સીઓ સાહેબ બાકી છે, એમાં એટલી બધી નથી પણ આપણા માટે ઇનફ છે જગ્યાઓ સાહેબ.
બાકી છે,
જો અહીંયા સોળસો વેકન્સી સાહેબ બે હજાર પચાસમાં છે.
બરોબર છે. હમ
હવે સાહેબ આ ભરતી તો લગભગ હજી આપણે ક્યાંય ધ્યાનમાં આવી નથી, આ આવશે.
નથી એટલે એ આવશે સાહેબ, બરોબર છે.
તો અત્યારે માની લઈએ કે સોળસો વેકન્સીને ટાર્ગેટ કરો તો રેવન્યુ ક્લાર્ક છે કઈ છે? રેવન્યુ ક્લાર્ક છે. ઓકે, ડન ડન આ ડન. એના પછી સાહેબ આગળ વધીએ વન વિભાગ.
વન વિભાગ,
શેની વાત કરીએ? વન વિભાગની વાત કરીએ તો વન વિભાગમાં આપણે કયા કયા ડિપાર્ટમેન્ટ છે એની ઘણા લોકો forest guard સાહેબ, વનપાલ, વનપાલનું તો અત્યારે હાલો આ કાર્યવાહી ચાલુ જ છે.
વનપાલ સાહેબ આવે છે
હવે ફોરેસ્ટ ગાર્ડમાં છોકરાઓની ઈચ્છા છે સાહેબ, એનું શું દ્રશ્ય છે?
સાહેબ. આ અઢીસો જગ્યા ગયા વર્ષે નથી આવી તો એની આપણે એડ કરીએ અને આવનારી ડિસેમ્બર પછી કરીએ એટલે ટોટલ પાંચસો બીટ ગાર્ડ, રાઈટ?
હમ પછી કરીએ. પાંચસો જગ્યા બીટ ગાર્ડ, યસ સાહેબ.
અને સાહેબ જે ફોરેસ્ટર આપણે વનપાલ કહીએ છીએ, રાઈટ, એની પણ
વનપાલ એ ઓલરેડી આ વખતે થઈ જશે અડધી અને બીજી બાકી છે એ થઈ જશે, દોઢસો જેવી એ ગણો.
બાકી છે એટલે દોઢસો જેવી જ આવે છે, રાઈટ?
તો આ બે મેઇન પોસ્ટ છે આમાં, માસ અહીંયા જ સૌથી વધારે છે વનપાલ અને સાથે સાહેબ બાકી તો ઉપર.
સાચી. પણ સાથે સાહેબ એવું આપણે કહી શકીએ શિક્ષણ છે, કૃષિ છે, આરોગ્ય છે, એમાં જે જુનિયર ક્લાર્ક છે એને સીસી કન્સિડર કરે છે, રાઈટ?
હા સો ટકા આવવાના ચાન્સીસ વધી જાય, સો ટકા આવવાના ચાન્સીસ વધી જાય.
એટલે સીસી પણ હવે આવવાના ચાન્સીસ છે, એટલા માટે
ઓકે, ડન છે. એના પછી આપણે જો સાહેબ આગળ વધીએ તો આપણી ઓફર સાહેબ, આપણી ઓફરની જો વાત કરીએ તો આ છેલ્લો દિવસ સાહેબ, આજે આપણી ઓફર થઈ જશે પૂરી.
પૂરી થઈ.
તો જે મિત્રો આમાં સાહેબ તમારું શું કેવું, કોર્સ કઈ રીતે આમાં પરચેસ કરવો જોઈએ?
સાહેબ હું તો એમ કહું છું ને કે આવનારે જો દસ વર્ષનું કેલેન્ડર આપ્યું છે, રાઈટ, તો આપણે હજી આપણે એક બે વર્ષનું ટાર્ગેટ લઈને હાલવું જોઈએ તો તો હું કહું વિદ્યાર્થી મિત્રો બુક પણ મળી જાય અને સાહેબ કોર્સ પણ આવી જાય.
કેલેન્ડર આપ્યું છે સો ટકા હાલવું જ જોઈએ સાહેબ. યસ યસ સાહેબ,
એટલા માટે સાહેબ વિદ્યાર્થી મિત્રોએ નવ હજાર નવસો નવ્વાણુંમાં આપણે બે વર્ષની વેલિડિટી આપીએ છીએ, એટલે જે સ્ટાન્ડર્ડ પુસ્તકો કહેવાય એ બધા જ પુસ્તકોને આપણે અવેલેબલ કરાવીએ છીએ.
યસ સો ટકા સાહેબ, હા સો ટકા સાહેબ, હા સો ટકા સાહેબ.
અને ઘણા બધા સાહેબ વિદ્યાર્થી એવા હશે કે સાહેબ પુસ્તક એની પાસે છે તો એને વિધાઉટ મટીરિયલ પણ આપણે ઓફર આપીએ છીએ.
ઓકે ઓકે સાહેબ.
એટલા માટે વિદ્યાર્થી મિત્રોએ એપ્લિકેશન
સાહેબ નવ હજાર નવસો નવ્વાણુંમાં વિથ મટીરિયલ છે બે વર્ષ માટે. હા, પણ ઘણા કે સાહેબ અમે બુક અગાઉ લઈ લીધી છે તો ચાર હજાર નવસો નવ્વાણું છે, પણ આજે આ છેલ્લો દિવસ છે, ઓફર આજે પૂરી થઈ જશે, પછી આ ઓફર નહીં આવે ક્યારે, આ ઓફર ક્યારે આપણે આવશે નહીં.
બુક થઈ જશે, નહીં આવે સાહેબ, બરાબર નહીં,
તો ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો દસ વર્ષનું ભરતી કેલેન્ડર તમારી સામે છે, કોઈ એક એક્ઝામને પકડી લેવાય છે અને એના ઉપર તનતોડ મહેનત કરી લેવાય છે.
બરાબર છે. એક ઉપર ચલાય સાહેબ, બરાબર છે,
એક ઉપર હંમેશા ગોલ એક ડિસાઈડ હોવો જોઈએ જીવનમાં, એ જ ગોલ ઉપર તમે જો તૂટી પડો તમારું કામ થઈ જશે.
કામ થઈ જાય સાહેબ. સાચી વાત.
બીજું સાહેબ તમારે કાંઈ કહેવું હોય મોટિવેશન?
ખાસ વિદ્યાર્થી મિત્રોને એ કહેવાનું છે સાહેબ કે ભરતી કેલેન્ડર આપ્યું છે એટલે એવું નથી આમાં શંકા કુશંકા આપણે નથી કરવાની. સરકાર ક્યાં ભરતી કરે છે, આમ આપણે શું કરે કે સર આટલી જગ્યા ખાલી છે, ખાલી છે તો આપણે મંડી પડાય અને એકને ટાર્ગેટ લઈને સુંદર મજાનું સ્ટેપ બાય સ્ટેપ નાના ગોલ સેટ કરીને આગળ વધાય અને છેલ્લે આપણે સફળતા સુધી મિત્રો પહોંચી શકીએ છીએ.
આપણે આપણું કર્મ કરાય સો ટકા સાહેબ, સો ટકા સાહેબ. તો બસ અહીંયા સુધી આજના લેક્ચરમાં રાખીએ અને મળીએ ફરી પાછા સાહેબ. અને તમને ખબર જ છે કંઈક નવું આવે ત્યારે વેબ સંકુલ હંમેશા તમારા માટે મદદરૂપ થયું જ હોય છે આપણે સાહેબ, અને થતા જ આવી છે કાયમ. તો એકવાર વિડીયોને ખાસ શેર કરી દેજો, જે મિત્રો આ તૈયારીની રાહ જોતા હોય કઈ પરીક્ષા આવવાની છે, તો એ તમારા બધા હવે કન્ફ્યુઝન ક્લિયર થઈ ગયા કે બીટ ગાર્ડ હોય, forest guard કયો કે વનપાલ કયો કે પછી ટેટની એક્ઝામ હોય કે પોલીસ CONSTABLE કઈ કઈ આવશે, એ બધું થઈ ગયું આમાં. બરોબર છે ને? ડન છે સાહેબ. તો રાખીએ અહીંયા, ચલો અહીંયા સુધી રાખીએ વિદ્યાર્થી મિત્રો, મળતા રહેશું મીઠાશથી, જોતા રહો web Sankul. Thank you so much. જય હિન્દ, જય ભારત.